હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અત્યારે વાગી ગયા છે સવારમાં 8, એટલે તડકે આવી ગયા છે આપણે. આ મારી સોરિયું, મારો ઢીંગો, અમે બધા હવે તડકે બેઠા છે. આ બાજુ આપણે બટાકા વાયેલા છે, 2 વીઘા છે, ઘણો લાંબો વાયેલા.
બટા આપણે બટાકા હોય. એ પેલે સાડલી.
કેમ કે આપણે તો આટલા ઓગમાય, કેમ કે આપણે ભેંસમ રહેલા છે, એટલે ઘણું વાવ તો આપણોથી થાય નહીં ને, કેમ કે અમે 2 જણા હો કામ કરવા વાળા. એટલે આ બાજુ ઘાસ ઊભી, આ છે આંચી ઘાસ કેવરે હે બોલો. કાળી ઝાડ છે, પેલી બાજુ એટલો રજકો વાયેલો છે.
આ કાળીઝાર 3 વર્ષ પાછી હો પાછી રે.
3 વર્ષની પણ કોઈ કહેવાનું હોય, 3 વર્ષ 2 વર્ષ રહી છે, અંદર તો થડી હુકાવા મળે છે.
ના રે ના, મજા આવે એમ તો.
આ આપણું સાપરું છે. અને બ્લોગમાં બન્યા રહેજો. આપણો બ્લોગ કેવો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તમારી એક સબસ્ક્રાઈબથી અમારું ઘર ચાલતું હોય તો એક મિત્રો કરી નાખજો. આ આપણું ઘર છે, જોઈ લો, બતાવી દો મિત્રોને આપણું ઘર અંદરથી કેવું લાગે, બહાર કેવું કેવું લાગે મિત્રો કોમેન્ટ કરજો. ચાલો આપણી ગાયો બતાવું, તબેલો બતાવું. અમારા છોકરાને હેંચકો નાખવા માટે ઘોડિયું છે. આ અમારી કૂવો હે, કૂવો કેવો, ટોકી ટોકી હે, આરું અવાળો હે, મતલબ તબેલો ધોવા માટે અંદર મોટર હે, નળી હે, જોઈ લો. અને આ તબેલો આમાં અમે હારી રહેલો છે. અને જે આપણો બટાકા વાવે ને પાંચમા ભાગે વાયેલો છે. આ પણ તો શું મળે, પણ હવે પેટ માટે તો શું કરો, મજબૂરી. આ તબેલો જુઓ મિત્રો, એટલેથી કરી એક પેલા આટલી ભેંસું, આમાં તો એક ખાલી રેડલી છે. અને આ તો હજુ હવે વિવાહ છે એટલે એનું બચ્ચું તો હવે આવશે ને. આ બે બે ભેંસોના બચ્ચા છે, પેલી રડલી છે, એ પેલી ગાયની છે, એ તો હું બતાવું પછી.
આ આપણી સારી, આપણી નહીં, મતલબ શેઠની એની છે, એના ભેંસોને નાખવા માટે. અને હવે આપણી સાર બતાવું, ચાલો. આપણે તો થોડી હે, કેમ કે પાંચમા ભાગે જેટલી આવે એમાં પતી ગઈ થોડી, તો હવે થોડી હવે વધી છે. એટલે આ આપણી ગાય છે, બે રાખો છો સાઈડ, એમ કે આપણું ઘર ચાલે ને, આપણે પના દિવસે પગાર આવે તો એમ કે આપણું ઘરમાં રાશન જોઈએ, બધું હેડ્યું આવે. આ બે શેઠની ગાય છે, શેઠની ગાય છે. આપણી તો પેલી બતાવી દીધી તમને. હવે આ શેઠની. હજુ તો શેઠની સારા અંદર પૂરેલી છે, જોઈ લો. પેલી તો ઝાડના પૂળા અને બાજરીના પૂળા હતા. આ છે પેલા શું કહેવાય, મગફળીની સાથે.
મગફળી જાય.
આ છે બાજરીનું ડૂરું, ઉપર આવે ને ડૂરું, એ ટોપલા કરવા માટે. કેમ કે ચાર પાંચ ભેંસું દોવા જઈએ, બે ગાય દોવા જઈએ, ટોપલા કરવા તો જોઈએ. હા, તો આપણે શેઠને મકાન છે, ખાલી ફક્ત પેલું શું કહેવાય, ખોણ મેળવા માટે, સાગર દોણની બધું અંદર પડ્યું. અને આ અમારે આમાં ડૂરું ભરીને પછી આમાં ટોપલા કરવામાં પડે. આ તો કોથળી છે, બધી ખોણ ખાલી થયા હોય ને ઈ છે. જો, જોઈ લીધું. આમ સાસરાને ત્યાં તો ફાવે ઓછું કોને, એટલે અમે અહીંયા રહીશી. કેમ કે હવે પેટ ભરવા માટે મજૂરી કરવા તો ગમે ત્યાં જવું પડે ને. હજી તો મકાન બકાન તો હવે બનાવવાનું છે, કારણ કે હજી પગ ઉપર થશે તો. નાની નાની બે છોકરીઓ છે, એક દીકરો છે.